આજે ગાંધીધામ મધ્યે ખૂબ જ ગૌરવની ક્ષણ હતી. આપણા ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે ગાંધીધામ કોર્પોરેશનના 176 કરોડના વિકાસ કાર્યોનું એમના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સાથે આપણા ઓસ્લો સર્કલ પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલનું પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આજે દરેક સમાજ, દરેક સંસ્થાઓ સાથે મળીને માન્ય મુખ્યમંત્રીશ્રીના અભિવાદનમાં સાથે જોડાયા ને સરકાર દ્વારા મળેલી અમૂલ્ય ભેટ, 176 કરોડના વિકાસ કામોની ભેટ, આવનારા સમયમાં આ કાર્યો જ્યારે ગાંધીધામની ભૂમિ પર ધરાતલો થશે એટલે નગરજનોને અને લોકોને પણ એનો ઉપયોગ થશે અને આ ગાંધીધામની વિકાસની ગાથા એ અવિરતપણે આગળ વધતી રહેશે. હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમના થકી ગાંધીધામને કોર્પોરેશનની ભેટ મળી છે અને કોર્પોરેશનના પ્રથમ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી પધારતા સમગ્ર ગાંધીધામવાસીઓમાં અનેરો આનંદ છે.